અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેરના મુખ્ય ગણાતા વિસ્તારમાં પાણીની રેલમસેલ થતાં ગંદકી ગંદકીનો પ્રશ્ન ઊભો થયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરના વાવચોક સહિતના મુખ્ય વિસ્તારમાં દરરોજ સવારે પાણી આવતું હોય, જેને લઈને શહેરીજનો અને વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાય છે, કારણ કે અહીં રોડ અત્યંત ખરાબ હોવાના કારણે અને પાણી ભરાવાના કારણે અકસ્માતનો ભય સેવાઈ રહ્યો છે. ત્યારે આજે એક આગેવાને જણાવ્યું હતું કે અહીં ઠેર અહીં ઠેર ઠેર ખાડાઓ પડેલા છે અને દરરોજના માટે અહીં પાણી આવતું હોવાના કારણે અહીં અકસ્માતનો પણ ભય સેવાઈ રહ્યો છે.
મારું નામ ફારૂકભાઈ છે.
આ ફારૂકભાઈ, બધું શું છે? આ પાણી શેનું આવે છે?
આ પાણી ઉપરથી ક્યાંકથી ઢોળાઈને આવે અને આ કોઈ નળ બળ તૂટેલો નથી, કાયમ માટે આ પાણી ઠેઠ ઉપરથી આવે છે, બરાબર?
હા. હા હા.
અને અહીંયા રોડ તૂટા છે, બરાબર? અને ખાડા છે, અહીંયા કાયમ ગાડી ભટકાય છે અને એટલા મોટા ખાડા છે કે કોઈ એક બે જણા કાયમ માટે પડે છે, એક બે જણા, અને કાયમ અમારે ધ્યાન રાખવું પડે.
હા હા. એટલે આ પાણી જે છે એ કઈ લાઈન તૂટલી છે કે પછી?
નહીં, લેન બેન કાંઈ તૂટલી નથી, ઉપરથી જ આવે છે.
કેટલા વાગે પાણી આવે આ?
આ તો વહેલા આવે.
હા જી.
આ પાણી કલાક દોઢ કલાક જે પાણી આવે છે, બરાબર, ત્યાંથી જ આવે છે આ પાણી, બરાબર? હવે ક્યાંથી આવે એ કાંઈ ખબર નથી, બરાબર?